નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તમારા વિજ્ઞાન ટેકનોલોજીની અંદર જે પ્રવૃત્તિ આપેલી હોય છે તે આજે આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ટોટલ બે પ્રવૃત્તિઓ કરવાની છીએ. તો પહેલી પ્રવૃત્તિ છે મીણબત્તી અને હવાની સાથે એક્સપેરિમેન્ટ અને બીજી પ્રવૃત્તિ છે પેન્સિલ, બેટરી અને એલઈડી લાઇટ એક્સપેરિમેન્ટ. તો ફટાફટ આપણે આ પ્રવૃત્તિને આપણે શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજની આપણી પહેલી પ્રવૃત્તિ છે મીણબત્તી અને હવા સાથેનો એક્સપેરિમેન્ટ, એટલે કે કેન્ડલ એન્ડ ઓક્સિજન એક્સપેરિમેન્ટ. આ એક્સપેરિમેન્ટ માટે આ બે મીણબત્તી, એક બાકસ અને એક ગ્લાસની જરૂર પડશે. તો હવે શરૂ કરીએ આપણી પ્રવૃત્તિ. તો સૌપ્રથમ આપણે બંને મીણબત્તીને સળગાવી લઈશું. ત્યારબાદ આપણે એક કાચનો ગ્લાસ લઈશું. ત્યારબાદ હવે આપણે કોઈ પણ એક મીણબત્તી ઉપર આપણે ગ્લાસને રાખી દઈશું. ગ્લાસ ઉપર મૂકતા જ આપણને જોવા મળશે કે મીણબત્તી ધીમે ધીમે ઓલાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રવૃત્તિને એક બે વાર અવલોકન કરીશું, જેનાથી આપણને સરખી રીતે જાણવા અને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આની પાછળનું કારણ તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. તો વિદ્યાર્થી મિત્રો, આની પાછળનું કારણ એ છે કે આગને સળગવા માટે હવા એટલે કે ઓક્સિજનની જરૂર પડે છે. તો જ્યારે આપણે મીણબત્તી ઉપર ગ્લાસ મૂકીએ છીએ ત્યારે તેમાં રહેલી હવા ધીમે ધીમે ઓછી થવા માંડે છે, તો તે માટે તેમાં રહેલી મીણબત્તી ધીમે ધીમે ઓલાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો હવે મિત્રો, આપણે આજની બીજી પ્રવૃત્તિ કરીશું. તો મિત્રો, બીજી પ્રવૃત્તિ એ છે કે તમે લખવા માટે પેન્સિલનો જે ઉપયોગ કરો છો તેના પર છે. આ પ્રવૃત્તિ માટે બે પેન્સિલ, એક એલઈડી લાઇટ અને બેટરી અને વાયરની જરૂર પડશે. સૌપ્રથમ આપણે જોઈ લઈશું કે કે બેટરી ચાલે તો છે ને. તો ત્યારબાદ આપણે બેટરી અને પેન્સિલને એકબીજા સાથે જોડી દેવાની છે. તો આપણે ફટાફટ પેન્સિલ અને બેટરીને જોડી દઈએ. હવે જ્યારે આપણે બંને પેન્સિલને એકબીજા સાથે અડાડીએ છીએ ત્યારે તમને સ્પાર્ક જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો કે જ્યારે પેન્સિલ અડાડીએ છીએ ત્યારે સ્પાર્ક જોવા મળે છે. તો મિત્રો, હવે ફટાફટ આપણે એલઈડીને પણ પેન્સિલ સાથે જોડી દઈએ. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, જ્યારે તમે પેન્સિલ સાથે એલઈડી લાઇટને જોડશો ત્યારે તમને તે ઝગતી જોવા મળશે. આ પ્રવૃત્તિને આપણે એક બે વાર ટ્રાય કરીશું.
આ પ્રવૃત્તિ પાછળનું કારણ જો તમને ખબર હોય તો કોમેન્ટની અંદર જરૂર લખજો. તો વિદ્યાર્થી મિત્રો, એની પાછળનું કારણ એ છે કે પેન્સિલની અંદર જે ગ્રેફાઇટ આવેલો હોય છે તે વિદ્યુત એટલે કે વીજળીનું વાહક હોય છે, તો તેમાંથી જે વિદ્યુત પ્રવાહ હોય છે તે પસાર થઈ શકે છે, તો તેના કારણે એલઈડી લાઇટ આપણને જગતી જોવા મળે છે. તો મિત્રો, આ બંને પ્રોજેક્ટ તમે શાળા પ્રોજેક્ટ, વિજ્ઞાન મેળામાં અને પ્રેક્ટિકલમાં યુઝ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને બંનેમાંથી કઈ પ્રવૃત્તિ વધારે ગમી તે કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને નમસ્કાર.